જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે મગને વાઢી નાખી, હાર્વેસ્ટિંગ કરી નાખી. હવે આપણે સારવાનું ચાલુ કર્યું છે અને પછી એને ફૂકડીમાં કાઢવાનું હશે. આ ટાયર ટ્રેક્ટરના ફેરાવવાના હશે, એટલે આપણે જો આ ટોલી ભરી અને બે ત્રણ જણા થઈને સારવાનું ચાલુ કરી દીધું. મગની ટોલી ભરીને હારી નાખવાનું, એટલે આપણે જ્યાં ખરો કર્યો હોય ત્યાં પૂગી જાય. અને જો આપણે આ ખડ હતું, મારી ઉગી બહુ હતી, કાંઈ બહુ હારા મગ માપ મેળે હતા, બહુ નતા હારા. મોરા પાણીના કારણે મગમાં થોડોક ડેમેજ છે. હવે એ કામ ચાલુ રહે. આગળ ટ્રેક્ટરની ટોલી ઠલાવી નાખવાની અને પછી હારવાનું અને પછી એના ઉપર ટ્રેક્ટર ફેરવાનું. અકર ચક્કર ગોરે ચક્કર. હાલો આગળ બ્લોગમાં બન્યા રહે. ફૂલ ટોલી ઓવરલોડ આપણે ભરી લીધી છે. જે બે ત્રણ ટોલી ભરાશે. ગરમી બહુ છે, તપ છે, વરસાદની આગાહી દે છે, એટલે આપણે મગ દબો દબ ભેગા કરીને એના પર ટ્રેક્ટર હાકી નાખ્યું, નકર પછી તો આપણે હલર છે ને ફૂકણી છે, બેમાંથી એકમાં કાઢી નાખશું. જો આ જોરદાર ભરી લીધા આખા. આપણે આ ખર્ચે એમાં આગળ ભેહું લઈ આવી. ને આ આપણે ચોરી અખતરો કર્યો હતો, હવે ફૂલ લાગી ગયા ચોરીમાં અને આટલીમાં વરસાદની આગાહી છે, એટલે બીડ પડ્યો છે. આ થવાનું કારણ એક મેં પાણી આપ્યું મગમાં અને ઉપરથી વરસાદ, પછી ખસલો ખડ રોકાય નહીં. હાલો બ્લોગ બની ગયો. આગળ આપણે ઓલારવાનું ચાલુ છે. કરો, ખાલી કરો. આમાં હવે ખોપારી હાંકવી ન પડે સારું મારે. ખોપારી ના હાંકવી જોઈએ એની ખાસ ધ્યાન. આણ દે, આણ દે, આણ દે, આણ દે. બરાબર છે. લાટો લાટો જારો છે જાક, થોડીક સફાઈ કરી લો. બાપો જોઈ જાય ને આકડી ફૂલ બાકાજી મૂકી. Okay, hello, ready, one ending to start. બીજો ભરવા એ પાડ્યું હાલ્યું હાલ્યું ભોરી કે એ આ મગથી આપણે ભરી લીધું છે બીજું ટ્રેક્ટર. હજી એક થાય નાખી દઉં. પછી અકર ચક્કર ગોળ ચક્કર આપણે આગળ કીધું એમ જ ઓવરલોડ ભરીને પાછું જીતકો અને કાળો માથું માથું કાળો માથું અલગ માથું છે. હાલો તો આપણે આ ખાલી કરી ચલો કરી પાછું હજી આગળ બ્લોગમાં બન્યા રહેજો. અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે. હાલો બન્યા રહેજો. ભલે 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 ભૂરી ભલે. હાલ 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 હાલ. મિત્રો, કાલે આપણે મગ સારી લીધા અને એક સુકવી અને મેં પટ માર્યો તો બ્લોગમાં નથી બનાવ્યું. અને આજે અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી જે હું બ્લોગમાં કહું છું એ ચાલુ થઈ ગઈ છે. ટ્રેક્ટરનો રોલ ઓવર ચાલુ થઈ ગયો છે એના ઉપર. જો એના ઉપર એક બે ફેરા ટ્રેક્ટર હાકી નાખીએ તો આવો પેસ્ટ બની જાય છે. અને થોડોક ધીરે હાકીએ છીએ એટલે કાંઈ અવગણ ના આવે. જો આવો આવો થઈ જાય એટલે ને હજી લીલા છે એવું નથી મગ. જો આવી રીતે ડૂચા કરી નાખી. જો આવી રીતે આમ ચાલુ રહે અને થોડી થોડી જાગમાં જો આ નાખતા જવા. અરે બાબા, એક રાઉન્ડ આવ્યો ટ્રેક્ટર નો એટલે એને બધો મગ ગને છૂટા પડી ગયા આમાંથી, જો નીચે વીઆઈ જાય.
મગની ક્વોલિટી બતાવી દઉં. હજી તમને ને મગની ક્વોલિટી બતાવી દઉં. ટ્રેક્ટર સતત ચાલે ને, આ કઈ પાડી ગયા ને નક્કી નહીં. જો મન બે ખામ આવે છે. બાકી ક્વોલિટી તો ઠોકી દઈએ ને બે દઈએ એટલે યાર ક્વોલિટી બતાવવામાં જરાક બંધ કરવું પડે. આ રૂચા વાળું છે ને મગની ક્વોલિટી. આ મગ. આવા જ વ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણા મગનું કામ થાય છે પૂરું, લગભગ હવે ફૂકણીમાં એક ફેરે ધાર દેવી પડે, દેવી પડે, બાકી કામ પૂરું થાય છે. અને વરસાદની પણ ભીતિ. ચાલો, બ્લોગ બની રહેજો.